વડોદરા શહેર સોમા તલાવ ખાતે શારદીય નવરાત્રીના બીજા દિવસે ફોન બુક સ્ટોર નો શુભારંભ કરવામાં આવ્યો આજના યુગમાં મોબાઈલ ફોન જીવન જરૂરિયાત બની ગયો છે કારણ કે મોબાઈલ વગર ચાલે નહીં ત્યારે આજનો યુગ ડિજિટલ તરફ વધી રહ્યો છે ત્યારે વડોદરા શહેર સોમાદલાવ ખાતે આવેલ દસનમ ક્રોસમાં આજે ફોન બુકના ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાતની સૌથી ઝડપી વિકસિત મોબાઈલ રિટેલ ચેન છે ત્યારે આખા ગુજરાતમાં હાલ બસો જેટલા રિટેલ સ્ટોર કાર્યરત છે અને ભવિષ્યમાં પાંચસો જેટલા રિટેલ સ્ટોરનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે ત્યારે આ સ્ટોરમાં તમામ કંપનીના મોબાઈલ ફોન ઉપલબ્ધ છે સાથે જ આ સ્ટોરમાં નવો ફોન લેનાર ગ્રાહક માટે વિવિધ ઓફરો આવી છે ત્યારે ફોન બુક સ્ટોર શુભારંભમાં મુખ્ય ચેરમેન ફોન રિટેલ મનીષ પટેલ સ્ટોર નો શુભારંભ કરવામાં આવ્યો હતો સાથે જ ફોન બુક પરિવારના સભ્યો સાથે સ્ટોર ના માલિક ના મિત્ર વર્તુળ ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પગુચ્છ આપે શુભેચ્છા પાઠવામાં આવી હતી વધુમાં સ્ટોર ના માલિકે જણાવ્યું હતું કે કસ્ટમરને કેવી રીતે અમારી મેક્સિમમ અમારા જે અલગ અલગ સર્વિસના એંગલ છે એ પ્રોવાઈડ કરીને અને મેક્સિમમ કસ્ટમર સેટિસફેક્શન પ્રોવાઈડ કરવાનો અમારો પ્રયત્ન રહેશે ઓલરેડી ફોન બુકની બસોથી વધારે બ્રાન્ચ ગુજરાતમાં છે જ અને અમારો જે લક્ષ્ય છે એ પાંચસોથી વધારે બ્રાન્ચ છે ગુજરાતમાં કરવી એ અમારો લક્ષ્ય છે

વિવો ઓપ્પો રિયલમી બધી જ કંપનીના આઈફોન આઈફોન બધી જ કંપનીના બ્રાન્ડના ફોન મળશે એસેસરી બેસેસરી બધી જ ઓફર આપણા પાસે અવેલેબલ છે અમારા લોકો વિસ્તારને સજેશન આપીશું કે અમારા સ્ટોર પર આવીને વિઝિટ કરો અને અમારી સારી સારી ઓફર જે અમે રાખી છે આવીને એની ઓફર અમારી છે આજથી ચાલુ છે દશેરા સુધી ચાલુ છે દસ હજારનો ફોન કસ્ટમર પરચેસ કરે છે તો અમે પાંચ ગિફ્ટ આપીએ છીએ પંદર દસથી પંદરમાં પાંચ ગિફ્ટ આપીએ છીએ પંદરથી પચ પચીસમાં દસ ગિફ્ટ આપીએ છીએ અને પચીસથી ઉપરમાં પચીસ પંદર ગિફ્ટ આપીએ છીએ અમે અમારા શૈલેષભાઈ મહેતા આવવાના છે અને ફોન બુકમાંથી અમારા મનીષ કાકા આવવાના છે